Bharuch જિલ્લામાં સૌથી મોટી સહકારી મંડળી એવી દુધધારા ડેરીની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના બે બળિયા નેતાઓની પેનલો સામસામે ચૂંટણી જંગમાં ઉતરશે. ઘનશ્યામ પટેલને એક સમયે સમર્થન આપનાર માજી ધારાસભ્ય એવા મહેશ વસાવાએ હવે આ વખતે પોતાની અપક્ષ પેનલ ચૂંટણી જંગમાં ઉતારીને અનેકો આક્ષેપોનો મારો ચલાવ્યો છે.
સહકારી ક્ષેત્રે અગ્રગણ્ય ભરૂચની દુધધારા ડેરીની આ વખતની ચૂંટણીનો જંગ રસપ્રદ બન્યો છે. 17 વર્ષથી ડેરીનું સુકાન સંભાળતા ભાજપના જ દિગ્ગજ નેતા ઘનશ્યામ પટેલની પેનલનો સીધો જંગ ધારાસભ્ય અરુણસિંહ રણાની પેનલ સાથે ખેલાશે. Bharuch નર્મદા જિલ્લાની સહકારી દૂધ ઉત્પાદક સંસ્થા દુધધારા ડેરીની વ્યવસ્થાપન સમિતિની ચૂંટણી માટે આજે ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થઈ હતી. આ ચૂંટણીમાં ભાજપના બે દિગ્ગજ નેતાઓ ધારાસભ્ય અરુણસિંહ રણા અને નર્મદા જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ ઘનશ્યામ પટેલની પેનલ વચ્ચે સીધી ટક્કર જોવા મળી. ચૂંટણીમાં રંગ વધુ ચડ્યો છે, કારણ કે આદિવાસી નેતા છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવાએ અપક્ષ પેનલ ઉતારી અરુણસિંહ રાણા સામે મોરચો ખોલવાની જાહેરાત કરી છે. ફોર્મ ભર્યા બાદ મીડિયા સમક્ષ વાત કરતા મહેશ વસાવાએ અરુણસિંહ રાણા અને તેમની પેનલના ઉમેદવાર પ્રકાશ દેસાઈ પર ગંભીર આક્ષેપ કર્યા. મહેશ વસાવાએ જણાવ્યું હતું કે અરુણસિંહ ભ્રષ્ટાચારી છે અને પ્રકાશ દેસાઈ ગુનેગાર છે. આક્ષેપો બાદ અરુણસિંહ રાણાએ સ્પષ્ટતા કરી, મારો પુત્ર માત્ર મતદાર છે, ઉમેદવાર નથી. જવાબી પ્રહાર કરતા અરુણસિંહની પેનલના ઉમેદવાર પ્રકાશ દેસાઈએ કહ્યું કે ઝઘડિયામાં ભગવો લહેરાતા મહેશ વસાવા રઘવાયા બન્યા છે. દુધધારા ડેરીની આ ચૂંટણીમાં ભાજપની આંતરિક ટક્કર સાથે મહેશ વસાવાની એન્ટ્રી બાદ સ્પર્ધા વધુ રસપ્રદ બનતી દેખાઈ રહી છે. ભાજપના જ બે દિગ્ગજ નેતા સહકારી ક્ષેત્રમાં આમને સામને આવી ગયા છે, ત્યારે બાજી કોણ મારશે એ તો આવનાર સમય બતાવશે.
પહેલી વાત તો મારા દીકરાએ કોઈ પણ જાતનો સભ્ય પણ નથી, ડેરીમાં કોઈ લડવાની કોઈ જરૂર પણ નથી. મારો દીકરો એપીએમસીનો પણ ચેરમેન છે, ગુજરાત સહકારી સંઘનો વાઇસ ચેરમેન છે. એટલે મારા દીકરાને એ દૂધધારા ડેરીમાં ચૂંટણી લડાવવાની થતી નથી, મત પણ નથી.
તો આ વખતે તમારી પેનલમાં કોણ મુખ્ય દાવેદાર તરીકે ઉતર્યું છે?
Bharuch જિલ્લાની સહકાર પેનલ આખી આજે 15એ 15 સીટ ઉપર અમે ઉમેદવારો નક્કી કરી ચૂક્યા છે અને અમે ચૂંટણી લડીશું. દૂધ ધારકોને એને યોગ્ય ન્યાય નથી મળતો એટલા માટે જ આ પેનલનું નિર્માણ થયું છે. દૂધ ધારામાં જૂનો પ્લાન પર પણ અમે એ લોકોએ લાખેલો છે. હજુ સમય આવશે ત્યારે હું બધી ખુલ્લી વાત કરીશ, પણ આજે મારા 15એ 15 ઉમેદવારો જીતવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ભલે 2008થી દૂધધારા ડેરીમાં ઘનશ્યામ પટેલ હોય, પણ એ ઘનશ્યામ પટેલે જિલ્લાના લોકોએ બેસાડેલા હતા. પછી લોકો ત્રાહિમામ, દૂધ મંડળીઓ બંધ થવા માંડી, દૂધ ધારકોને ભાવ મળતો નથી, વર્ષનો ભાવ ફેર બધા જ ગુજરાતમાં ડેરીઓ આપતી હોય છે, પણ આપણી ડેરી માથા ઉપર કચરું લાવી લાવીને મારી મા દીકરીઓ આજે ભાવની બૂમો પાડે ત્યારે અમને પોતાને મનમાં થયું કે 15 15 લોકો મારી પેનલમાં લડવાના છે.
તમે સહકાર પેનલમાં કોની આગેવાનીમાં લડશે?
સહકાર પેનલ અમારી આખા જિલ્લામાં ઉતારી છે અને સહકાર પેનલની અંદર બધા જ ધારાસભ્ય અને બધા જ ઉભા રહેલા છે, તે ભારતીય જનતા પાર્ટી સાથે છે.
અચ્છા, સામે 17 વર્ષનું શાસન કરતા ઘનશ્યામભાઈ પડકાર છે તમારા માટે. તમારા માટે પહેલું ફિલ્ડ છે દૂધધારા ડેમ, તો તમે એ પડકારને કેવી રીતે ઝેલશો ને જીતશો?
હમણાં જયારે કહેવામાં આવ્યું, ભાઈ મહેશભાઈ વાત કરી કે આ જમીનો વેચી દેવાની વાત હતી, ત્યારે મહેશભાઈને જૂનો ઇતિહાસ કદાચ ના ખબર હોય, એ અમે દૂધધારા ડેરીની જમીનો સાધારણ સભામાં હું પોતે જઈને એનો મેં વિરોધ કરેલો છે, વેચવા દીધી નથી. અને ઠાકોરભાઈ અમીનને યાદ કરવા પડે અને પૂર્વ ચેરમેનોને યાદ કરવા પડે કે ઝીણું ઝીણું કાંતીને આ દૂધધારા ડેરીની ભરૂચના મધ્યમમાં જગ્યા જે એમને રાખી હતી, એમને અભિનંદનો આપું છું, નહીં કે હાલના ચેરમેનને.
ચેરમેન 17 વર્ષથી છે, તો એના સામે કયા સમીકરણો તમે બનાવ્યા છે આ જીત માટે?
સમીકરણો મતદારો છે, કોઈ વ્યક્તિ મોટી નથી, વ્યક્તિ ક્યારે મોટી નથી બનતી. અને દરેક સમાજના લોકો ભેગા થઈને આનો નિર્ણય કર્યો છે અને લડી રહ્યા છે.
તમે ભાજપના કદાવર નેતા છો, સામે પણ ભાજપના આગેવાન છે, તો તમને રાજકીય રીતે ઉપરથી કોઈ દબાણ આવે કેન્દ્રમાંથી કે પ્રદેશમાંથી, તો શું આ ચૂંટણી જંગમાંથી તમે હટી જશો?
પહેલી વાત તો મારા 15 15 ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના છે અને અમે લડવાનો નિર્ધાર કરેલો છે. મને વિશ્વાસ છે કે પાર્ટી જોશે અને અમારા ગુણધર્મ અમને પણ પૂછે અને એમના ગુણધર્મ અમે બતલાવીશું અને અમે ચૂંટણી લડવાના છે.
ના, એટલે ઉપરથી દબાણ આવે તમને ચૂંટણીમાં?
ના, પણ અત્યારે મારે કોઈ કહેવાનું રહેતું નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટી મને કોઈ દબાણ નથી કર્યું અને ભારતીય જનતા પાર્ટી દરેક આગેવાનોને ઓળખે છે.
છેલ્લા 17 વર્ષથી દૂધધારા ડેરીનો વહીવટ કરવાની મારા આ સભાસદોએ તક આપી છે અને 17 વર્ષના વહીવટ દરમિયાન ડેરીનો ખૂબ વિકાસ પણ થયો છે. એટલે આ વખતે મને વિશ્વાસ છે કે 15 સીટોમાંથી 15એ 15 સીટ આ મારી પેનલને, મારા ઉમેદવારોને લોકો જીતાડશે અને ફરી પાછા બીજા 5 વર્ષ માટે આ ડેરીનો વિકાસ થાય એવા વિશ્વાસ સાથે આ સુકાન અમને સોંપવાના છે. ઘનશ્યામભાઈ પટેલ, પ્રમુખ, દુધધારા ડેરી, Bharuch.
ઘનશ્યામભાઈ, આ વખતે તમને એક નવો પડકાર આવ્યો છે, અરુણસિંહ રાણાની પેનલ પર ઉતરી છે, બીજેપી અને બે સામ સામે તમે છો, કેવું રહેશે આ વખતે?
સાહેબ, સુગર ફેક્ટરીમાં 1995થી ચેરમેનની જવાબદારી સંભાળું છું. Bharuch દૂધધારા ડેરીમાં 2008થી જવાબદારી સંભાળું છું. પડકાર તો આ જે આવ્યા છે એની કરતા પણ બધા અઘરા અને મોટા પડકારો હતા, તે પણ અમે જીતીને આવ્યા છે. એટલે અમને આ પડકાર જેવું કંઈ લાગતું નથી. પડકાર ઝીલવો એ અમારો સ્વભાવ પણ છે મિત્રો.
આની અંદર માનો કે તમે બી એક જ પાર્ટીથી જોડાયેલો છો, કોઈ રાજકીય દબાણ આવે તમારા ઉપર ઉમેદવારી પાછી ખેંચવાનું કે એવું કંઈ પર જાહેર કરવાનું?
પ્રદેશ અમને એવું કંઈ કહે નહીં અને કહેશે તો અમે વિચારીશું.